નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મહેસાણા જિલ્લાના visnagar માં જે દુઃખદ ઘટના સામે આવી છે, જેણે આખા ગુજરાતને હચમચાવી દીધું છે. એક પંદર વર્ષીય સગીરા સાથે પાંચથી છ જેટલા જે નરાધમો છે તેમના દ્વારા વારે ફરતી જે દુષ્કર્મની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, તેના કારણે દીકરીઓની સુરક્ષા સામે એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. આ બાબતના સંદર્ભમાં રાજકારણ પણ ગરમાયું છે. વિપક્ષના નેતાઓ દ્વારા પણ ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. હત્યા, લૂંટ સહિતની જે ઘટનાઓ બની રહી છે ને જે ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ અસામાજિક તત્વો, આરોપીઓ કથળી રહ્યા છે તે મામલે પોતાનો રોષ વિપક્ષના નેતાઓ ઠાલવી રહ્યા છે. ને આ વચ્ચે માલધારી સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના નેતા ઈશ્વર દેસાઈનું મોટું નિવેદન સામે આપ્યું છે. પહેલાં તો તેમણે ગુજરાતની કાયદા વ્યવસ્થા જે પ્રવર્તમાન સ્થિતિમાં નિર્માણ પામી છે તેને લઈને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે, આ ગુજરાત કોણે બનાવ્યું છે? જે રીતે ગુજરાતમાં હત્યાના બનાવો બની રહ્યા છે, લૂંટના બનાવો બની રહ્યા છે, અસામાજિક તત્વો બેફામ બનીને જે કાયદા વ્યવસ્થાને કથળી રહ્યા છે તે બાબતે તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. સાથે જ જે visnagar માં પંદર વર્ષીય સગીરા સાથે દુષ્કર્મનો બનાવ સામે આવ્યો છે, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરીને કડક હાથે કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ બાબતના સંદર્ભમાં તેમણે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હોમટાઉનમાં આ ઘટના બની હોય તે બાબતે રોષ વ્યક્ત કર્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામા સુધીની માંગ માલધારી સમાજના આગેવાન ઈશ્વર દેસાઈએ કરી છે. પહેલાં તો સાંભળો માલધારી સમાજના આગેવાન.
જય જય ગરવી ગુજરાત. નમસ્તે મિત્રો, હું દેસાઈ ઈશ્વરભાઈ ડાભીવાળા, આમ આદમી પાર્ટી સહમંત્રી, ગુજરાત પ્રદેશ. મિત્રો, આજે એક સમાચાર સાંભળ્યા અને મારું હૃદય દ્રવી ઉઠ્યું. ગુજરાતને શું થયું છે? રોજ ચારથી પાંચ કિસ્સા બળાત્કારના બને છે, રોજ લૂંટફાટના કિસ્સા વધે જાય છે, બેખોફ ગુનેગારો થઈ ગયા છે, ધોળા દિવસે રસ્તા ઉપર ખૂન થઈ જાય છે, છતાંય આપણી ગુજરાતની ખમીરવંતી પ્રજાનું લોહી ઉકળતું નથી. આવી દશા કોણે બનાવી? આવું ગુજરાત કોણે બનાવ્યું? મિત્રો, આજે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના visnagar ની જે ઘટના આજે મારા ધ્યાન પર આવી અને છ નરાધમ યુવકોએ જે વર્ણવી ના શકાય એવા શબ્દોમાં એમણે જે અપકૃત્ય કર્યું, એની શરમ આપણામાં જો કંઈક શરમ બચી હોય તો ગુજરાતના દરેક ખૂણા ખૂણા સુધી આની અસર પડવી જોઈએ. અને મંત્રીમંડળમાં છાસવારે ફેરફાર કરવાના અને બધા પ્રયોગો કરવાના, સત્તામાં તમે બહુમતીથી આવ્યા છો તો તમે સક્સેસ નથી, મતલબ એવો થયો કે તમે સફળ નથી, તમે જોર જબરીથી શાસન કરી રહ્યા છો.
દર વખતે બહુમતીથી ચૂંટાવ છો અને પછી તમારી મરજી મુજબ તમે મંત્રીઓ બદલો છો, તમે પ્રમુખો બદલો છો, તમે નીચેથી ઉપરના લેવલ સુધી બધા ફેરફાર કરો છો, પણ એનો વિકાસ નહીં, આ વિનાશ તરફ તમે જઈ રહ્યા છો સાહેબ. આવું ગુજરાત અમે નહોતું ઈચ્છ્યું, આવું ગુજરાત સરદારે નહોતું ઈચ્છ્યું, આવું ગુજરાત ગાંધીજીએ નહોતું ઈચ્છ્યું. તમે કઈ હદ સુધી આ બધું વેઠો છો? કઈ રીતે તમે ગુજરાતની પ્રજાને માયકાંગલી બનાવી દીધી છે સાહેબ? અને એક આઠ પાસ મંત્રી જે ગૃહમંત્રી છે એને ખાલી એમ જ કહેવું છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે. શું મતલબ? કયા ગુનેગારને સજા કરી તમારા કાર્યકાળમાં એ તો બતાવો સાહેબ. કયા ખૂનીને, કયા લૂંટારાને, કયા બળાત્કારીને તમે સજા ફટકારી? આ બધા ખાલી બોલવાના વાયદા નહીં ચાલે, ખોખલા વચનો નહીં ચાલે. હવે તો ઠોસ કદમ ઉઠાવવા પડશે. આ અમે આમ આદમી પાર્ટી તરીકે નહીં ચલાવી લઈએ. તમે બહુ જ ત્રીસ વર્ષમાં અસહ્ય તમે અમારા ઉપર દમન ગુજાર્યો છે. અમે પબ્લિકને તમે બોળી બામણીનું ખેતર સમજી શક્યા છો, એ હવે અમે નહીં ચલાવી શકીએ. એટલે તમને કહું છું કે જાગી જાઓ ગુજરાતની પ્રજા, જાગો. અને આવા માય કાંગલા મંત્રીમંડળનું આપણે જરૂર નથી. નવા ગમે તે મૂકે, યુવાનો હોય કે બુજુર્ગ હોય, શું મતલબ? એમની નીતિ જ સાચી નથી તો પછી કોઈ મતલબ નથી સરકાર ચલાવવાનો. એમણે રાજીનામું આપી દેવું જોઈએ, ગૃહમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ. અને આરોગ્ય મંત્રીશ્રીનું હોમ ટાઉન છે આ, તો એમાં આ શરમજનક ઘટના બની છે. વિચાર કરો તમે, એ દીકરીની શું હાલત થઈ હશે? સાડા ચૌદ વર્ષની દીકરી ઉપર છ નરાધમોએ વારા ફરતી બે થી ત્રણ દિવસ સુધી બળાત્કાર ગુજાર્યો. શરમજનક બાબત છે. આ ગાંધીનું ગુજરાત ના હોઈ શકે. એટલે મારી આમ આદમી પાર્ટીના એક સંનિષ્ઠ કાર્યકર તરીકે મારી માગણી છે કે જો શરમનો છાંટો બચ્યો હોય તો ગૃહમંત્રી તમે તાત્કાલિક રાજીનામું આપો. આ ગુજરાત અમે નહીં ચલાવીએ. અને જાગો ગુજરાત, જાગો. લડશું, જીતીશું અને લડીને બતાવીશું કે ગુજરાત કઈ રીતે ચાલી શકે. તમે આવા અમને ક્યાં સુધી ખોખલા વાયદા આપશો? અને તાત્કાલિક કોર્ટ, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો કેસ ચલાવો અને જલ્દીમાં જલ્દી એને સજા થાય અને દાખલો બેસે એવું કામ કરો તો અમે જાણીશું કે નહીં તમે કામ કરવા માંડ્યા છે. આ વસ્તુ નહીં બને સાહેબ, આ ગુજરાત અમે નહીં ચલાવીએ. જાગો મિત્રો, જાગો. ક્યાં સુધી આમનું દમન આપણે સ્વીકારીશું? આપણે હવે જાગવું પડશે, નહીતર ઉપરવાળો પણ આપણને માફ નહીં કરે. જય જય ગરવી ગુજરાત.
આપે સાંભળ્યા હતા માલધારી સમાજના આગેવાન, તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે, પોતાની નારાજગી દર્શાવી છે અને આ ઘટનાના પગલે જે ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે તે મામલે તેમણે સુરક્ષાની વાત કહી છે અને કહ્યું છે કે હવે લોકોએ પોતાનો આત્મા જગાડવો પડશે. જે રીતે સરકાર લોકો સાથે વર્તી રહી છે તે મામલે ઈશ્વર દેસાઈએ પોતાનો પક્ષ મૂક્યો છે અને લોકોને મેસેજ આપ્યો છે, જેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળી રહ્યો છે. સરકાર કહી રહી છે કે આરોપીઓ સામે આકરામાં આકરી કાર્યવાહી થશે, બીજી તરફ વિપક્ષ દ્વારા સતત આરોપ કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.